મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના નાના વડદલા ગામના જૂની વસાહત ખાટફળિયા ખાતે બાબા રામદેવજી પીરનું 2 દિવસનું આખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ 2 દિવસીય આખ્યાન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. તો નાના વડદલા ગામ ખાતે 2 દિવસીય બાબા રામદેવજી મહારાજનો આખ્યાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જ્યારે લુણાવાડા તાલુકાના નાના વડદલા ગામના રામામંડળ યુવક દ્વારા 2 દિવસીય બાબા રામદેવજી મહારાજ આખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાબા રામદેવજી પીરના વિવિધ પરચાનું વર્ણન તેમજ બાળ લીલાઓ, ભૈરવ વધ, રામદેવજી લગ્ન, મારવાડ દેશનો લાખો વણઝારો, વિવિધ બાબા રામદેવજી મહારાજના જીવન કથાઓ તેમજ વિવિધ પરચાઓનું વર્ણન કરવામાં આવ્યું હતું. તો આ 2 દિવસીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને બાબા રામદેવજીનું આખ્યાન નિહાળ્યું હતું. તો આ સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બની જવા પામ્યું હતું. તો બીજા દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં ભક્તજનોએ ઉપસ્થિત રહી મહાપ્રસાદનો લાભ લીધો હતો. ત્યારે આમ નાના વડદલા ગામના રામ ભક્તો દ્વારા આનંદ ઉલ્લાસ સાથે 2 દિવસે બાબા રામદેવજીના આખ્યાનનું આયોજન યોજાયું હતું. સંદીપ દેવાસરી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.